નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો જૂના વાહન ચાલકોને મોટો ફટકો. કેન્દ્ર સરકારે ફિટનેસ ફીમાં કર્યો 10 ગણો વધારો. ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના ઘટી. પુલ પર બે બસ વચ્ચે જોરદાર ટક્કર, એકનું મોત, 35 લોકોને ઈજા, 23ની હાલત ગંભીર. રાજસ્થાનમાં ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપો, નહીં તો સંતોનું સરકારને 3 મહિનાનું અલ્ટિમેટમ. બિહારમાં નીતિશ કુમાર આજે સીએમ પદેથી આપશે રાજીનામું, રાજ્યપાલ સાથે મુલાકાત કરીને સોંપશે સમર્થન પત્ર. સાબરમતી સેન્ટ્રલ જેલમાં આતંકવાદી પ્રવૃત્તિનો આરોપી પર કેદીઓનો મોટો હુમલો, એટીએસ અને રાણી પોલીસે તપાસ શરૂ કરી. મોડાસામાં એમ્બ્યુલન્સમાં આગ લાગતા 4 લોકોના મોત, બાળકને અમદાવાદ લઈ જતા આ બની મોટી દુર્ઘટના. ઓનલાઈન ગેમિંગ સેક્ટરની બે મોટી કંપનીઓ પર ઈડીની મોટી કાર્યવાહી, 11 સ્થળે પાડ્યા દરોડા. ત્યારબાદ મિત્રો, આર્થિક સંકળામણના કારણે ગુજરાતમાં 25 દિવસમાં 6 ખેડૂતોના આપઘાત, પેકેજની જાહેરાત છતાં અપમૃત્યુનો દોર વધ્યો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ અને ચેટ જીટીબી દુનિયાભરમાં થયું ડાઉન, હજારો યુઝર્સે કરી મોટી ફરિયાદ. નવસાર મરોલી રોડ પર બેફામ કાર ચાલકે બાઇકને મારી મોટી ટક્કર, પિતા પુત્રનું બ્રિજ પરથી નીચે પટકાતા મોત. માત્ર 55 દિવસ બહાર રહ્યા બાદ આઝમ ખાન ફરી જેલ ભેગા થયા. પાન કાર્ડ મામલે પિતા પુત્રને 7-7 વર્ષની મોટી સજા. અમદાવાદમાં નરોડા સર્કલ પાસે પોલીસ ચેકિંગ દરમિયાન મોટો હોબાળો જોવા મળ્યો. બે મહિલાઓએ પોલીસ કર્મીઓ પર બિયરના કેન ફેંક્યા. આતંકવાદી ઉમરનો દિલ્હી બ્લાસ્ટ અગાઉનો વિડીયો વાયરલ, સુસાઇડ બોમ્બિંગના વખાણ કરતો દેખાયો. ભારતમાં પણ હમાસ જેવા હુમલાની મોટી તૈયારી હતી. ડ્રોન રોકેટ બનાવતા આતંકવાદીની ધરપકડ કરવામાં આવી. જામનગર જિલ્લામાં ઠંડીનો ચમકારો વધ્યો. અડધા ડિગ્રીના ઘટાડા સાથે મોસમનું સૌથી નીચું તાપમાન 13.0 ડિગ્રી નોંધાયું. વડોદરામાં રખડતા ઢોરથી નિર્દોષ બાઇક ચાલકના મોત બાદ તંત્ર મોટી એક્શનમાં આવી. ગેરકાયદેસર ઢોરવાડાનો સફાયો પણ કરવામાં આવ્યો. 12,000ની પણ વસૂલાત. અમદાવાદમાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા. જુહાપુરમાં ખુલ્લા પ્લોટમાંથી રૂપિયા 2 લાખનો દારૂનો જથ્થો ઝડપાયો. બે લોકોની ધરપકડ પણ. ત્યારબાદ મિત્રો, સુરત એરપોર્ટ પરથી કરોડોનું ડ્રગ્સ ઝડપાયું. બેંકોકથી આવેલા મુસાફર પાસેથી 4 કિલો હાઇડ્રોપોનિક વીજ જપ્ત કરવામાં આવ્યું. અમદાવાદમાં રૂપિયા 50 લાખની ખંડણી માંગતા કુખ્યાત વિશાલ ગોસ્વામી સહિત 3ની 5 વર્ષની કેદની સજા, લાખો રૂપિયાનો દંડ પણ ફટકાર્યો.
રાજકોટ જિલ્લાના જસદણમાં હૃદય કંપાવી દે તેવી કરુણ ઘટના સામે આવી. નિર્દય માતા પિતા નવજાત શિશુને કાંટાની વાડમાં જીવતું ફેંકી ગયા. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો. નલિયા અને દાહોદમાં 10.8 ડિગ્રી સાથે ઠૂંઠવાયું. 8 શહેરોમાં પારો 15 ડિગ્રીથી નીચે જોવા મળ્યો. સુરતમાં સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા. 754 કિલો જથ્થો નાશ કરવામાં આવશે. તો મિત્રો, બીજી તરફ સુરતમાં ભેળસેળિયા બેફામ રોજનો 1000 કિલો નકલી પનીર વેચનારા સામે માત્ર 3 લાખનો દંડ પણ થઈ શકે. અમદાવાદમાંથી 18.3 કિલો ગાંજો ઝડપાયો. 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. મહારાષ્ટ્ર કનેક્શનમાં મોટું ખુલ્યું. જામનગરમાં બેફામ ગતિએ બાઇક ચલાવનાર શખ્સને સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે ટ્રાફિક પોલીસે શોધી કાઢ્યો. અમદાવાદ ઇસ્કોન બ્રિજ અકસ્માત, તસ્ય પટેલ અને પિતા પ્રજ્ઞેશ પટેલ સામે 2.5 વર્ષ ચાર્જ ફેમ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કાર્યવાહી તેજ. વાપીમાં મનપા હદ વિસ્તારમાં માર્ગોની મરામતીની કામગીરી 30 દિવસમાં સંપૂર્ણપણે નહીં થાય તો કચેરીની તાળાબંધી કરવામાં આવશે, કોંગ્રેસ. ત્યારબાદ મિત્રો, દિલ્હી વિસ્ફોટની મોટી તપાસ, 6 રાજ્યો સુધી પહોંચી શકે 15 ડોક્ટરો સંકજામમાં. સોશિયલ મીડિયા દ્વારા ડોક્ટરોને કટ્ટરવાદી બનાવવાની પણ મોટી શંકા. શેખ હસીના મુદ્દે ચુકાદા બાદ બાંગ્લાદેશમાં ભારેલો અગ્નિ જોવા મળ્યો. હજારોની સંખ્યામાં જવાનો તૈનાત પણ કરવામાં આવ્યા. બાંગ્લાદેશમાં લોકશાહી શાંતિ અને સ્થિરતા જાળવી રાખવાની જરૂર છે. શેખ હસીનાના સજા મુદ્દે ભારતની મોટી પ્રતિક્રિયા જાહેર. બાંગ્લાદેશમાં પણ વ્યાપક હિંસા જોવા મળી. દેખો ત્યાં ઠારનો આદેશ. અવામી લીગે હડતાલનું એલાન કર્યું. કેરળમાં અને રાજસ્થાનમાં બીએલઓની આત્મહત્યા. તમિલનાડુના મહેસૂલી વિભાગના કર્મચારીઓ આજથી એસઆઈઆર કામગીરીનો બહિષ્કાર કરશે. દિલ્હી બ્લાસ્ટમાં ડોક્ટર ઉમરના સાથીની પણ ધરપકડ કરવામાં આવી. રોકેટ હુમલાની હતી તૈયારી. એનઆઈએની ટીમે ઝડપાયેલો આમિર 10 દિવસના રિમાન્ડ પર. વિદેશમાં નોકરીના ચક્કરમાં કિડનેપિંગનો ખતરો વધ્યો. ઈરાન દેશમાં વિઝા ફ્રી એન્ટ્રી બંધ. વિદેશ મંત્રાલયની એડવાઇઝરી જાહેર કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, દરેક ઈવીએમમાં પહેલાથી જ 25,000 વોટ હતા. આરજેડી નેતાના ગંભીર આરોપથી બિહારનું રાજકારણ ગરમાયું. બિહાર ચૂંટણીમાં હાર બાદ આરજેડીની મીટિંગમાં ભાવુક થયા તેજસ્વી યાદવ. કહ્યું, હું પાર્ટી જોઉં કે પરિવાર? બિહારમાં મુખ્યમંત્રી નહીં આ પદ માટે ભાજપ અને જેડીયુ વચ્ચે ખેંચતાણ વધ્યા. હવે દિલ્હીમાં લેવાશે અંતિમ નિર્ણય.
રાજકારણ નહીં છોડે પ્રશાંત કિશોર, પ્રાયશ્ચિત માટે કરશે મૌન ઉપવાસ. કહ્યું નીતિશ કુમારે પૈસા વહેંચી મત ખરીદ્યા. ત્યારબાદ મિત્રો, ભારતમાં દર 8 મિનિટે એક બાળક ગુમ થાય છે. રિપોર્ટ જોઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતિત જોવા મળ્યું અને આ ગંભીર મુદ્દો છે. મહારાષ્ટ્રમાં ભાજપ અને શિવસેના વચ્ચે મોટા ડખા જોવા મળ્યા. કેબિનેટની બેઠકમાં ન દેખાયા શિંદેના મંત્રી. ત્યારબાદ મિત્રો, શેખ હસીનાને ફાંસીની સજાના ચુકાદા બાદ બાંગ્લાદેશમાં અંધાધૂંધી જોવા મળી. આખી રાત સળગતો રહ્યો આખો દેશ, ઠેર ઠેર આગ જંપી જોવા મળી. રનવે પરથી ઉતરતા જ આગનો ગોળો બન્યું વિમાન, લોકો બારીમાંથી કૂદ્યા, મંત્રી પણ હતા સવાર. ત્યારબાદ મિત્રો, રશિયા યુક્રેન સંઘર્ષ વચ્ચે 100 રાફેલ જેટની એન્ટ્રી થતા બદલાશે યુદ્ધની દિશા, હવે શું કરશે પુતિન? સુરેન્દ્રનગરના પાક સહાયના પોર્ટલ બાદ 7/12નું સર્વર ઠપ જોવા મળ્યું. કચેરી બહાર ખેડૂતોની લાઈનો લાગી મોટી. ત્યારબાદ મિત્રો, 50%થી વધુ બેઠકો પર અનામત ન આપી શકાય. સ્થાનિક ચૂંટણી મામલે સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ. 500થી વધુ લોકોને સાયબર ગુલામ બનાવનાર આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ અને માનવ તસ્કરી રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો વડોદરામાં બાળકીને માર મારવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો જોવા મળ્યો. પતિએ પત્નીનું ગળું દબાવી કરુણ હત્યા કરી. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે.